નજર કરીશું. અમદાવાદીઓ આઇસ્ક્રીમ કોન ખાતા પહેલા હવે ચેતી જજો. એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. મણિનગરમાં આઇસ્ક્રીમ કોનમાંથી ગરોળી નીકળતા બબાલ થઈ. એક ગ્રાહકને આ કડવો અનુભવ થયો આઇસ્ક્રીમ ખાતી વખતે. ત્યારે આઇસ્ક્રીમ કોન અડધો ખાયા બાદ ગરોળી હોવાનું તેમાં માલુમ પડ્યું. એએમસીમાં ફરિયાદ થતા હવે કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે અડધો આઇસ્ક્રીમ કોન ખાયા બાદ ગરોળી હોવાનું માલુમ પડ્યું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દીપક, આઈસ્ક્રીમમાંથી ગરોળી નીકળી, એએમસીમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. શું વધુ વિગતો આ મામલે?
પ્રકારે અવારનવાર વાનગીઓમાંથી જીવાત નીકળવાના કિસ્સા સામે આવતા હોય છે, ત્યારે જે આઇસ્ક્રીમ ખાતા ચાહકો છે તેમના માટે ચેતવારૂપ કિસ્સો છે, કારણ કે આઇસ્ક્રીમ કોનમાંથી ગરોળી નીકળી છે. કડવો અનુભવ જે છે તે મણિનગરની એક મહિલાને થયો છે કે ગત રાતે તેના દ્વારા હેવમોરનો જે આઇસ્ક્રીમ કોન છે તે મંગાવવામાં આવ્યો હતો અને તે કોન અડધો ખાધા બાદ તેને માલુમ થયું કે તેમાં ગરોળી છે. આ બાબતે અમદાવાદ મહાનગરપાલિકાની અંદર ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે ફૂડ વિભાગ જે છે તેના દ્વારા જે આઇસ્ક્રીમ જ્યાંથી ખરીદવામાં આવ્યો હતો ત્યાં કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે પણ ખાદ્ય પદાર્થ જે છે તે રિટેલ એટલે કે વેચાણ કરતા હોય ત્યારે તેને હાઇજીન રાખવું તે જવાબદારી છે અને મહાનગરપાલિકા પણ સદંતરે તેની ચેકિંગ કરે તે પણ જરૂરી છે. પરંતુ ફરી એકવાર આ કિસ્સો સામે આવ્યો છે અને હવે ફૂડ વિભાગ જે છે તે કાર્યવાહી કરી રહ્યું છે.
બિલકુલ દીપક, હવે ફરિયાદ પણ દાખલ કરી દેવામાં આવી છે. આ આઈસ્ક્રીમ હેવમોર કંપનીનો, તો એના પર કોઈ પગલાં લેવાયા કે કેમ, તેને લઈને કોઈ અપડેટ સામે આવ્યો?
હાલ તો મહાનગરપાલિકાની ટીમ જે છે તે જે આઇસ્ક્રીમ જ્યાંથી ખરીદવામાં આવ્યો હતો ત્યાં પહોંચી છે અને તેની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે આ પ્રકારે જે કોન હોય કે આઇસ્ક્રીમ હોય તે પ્રોડક્ટ વેચવામાં આવતી હોય છે ત્યારે જે વિક્રેતા હોય છે તેને ધ્યાન રાખવું જોઈએ છે. અને સૌથી મહત્વની બાબત છે કે મહાનગરપાલિકા સદંતરે ચેકિંગ કરે તો આ પ્રકારની ઘટનાઓ જે છે તે બંધ થાય છે. હાલ મહાનગરપાલિકા જે છે તે જ્યાંથી કોન ખરીદવામાં આવ્યો હતો તે સ્થળે જઈને એને તપાસ કરી અને કાર્યવાહી હાથ ધરી રહ્યું છે.
બિલકુલ દીપક, આભાર આપનું આ તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો હેવમોર કંપનીના કોનમાંથી આ ગરોળી નીકળી હોવાનું સામે આવ્યું છે. અમદાવાદીઓ અને રાજ્યવાસીઓ આઈસ્ક્રીમ કોન ખાતા પહેલા હવે ચેતજો.